નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે ફરી એક વખત Physical Education by Bidu ચેનલની અંદર. દરેક કેન્ડિડેટ છે આ વિડીયો તમે જુઓ છો, વિડીયોને લાઈક કરવાનું પણ રાખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ સાથે સાથે કરી દો, જેથી કરી આવનારા વિડીયોની નોટિફિકેશન છે એ પણ તમારામાં ઝડપથી આવી જાય. એની સાથે સાથે ટેલિગ્રામ ચેનલ છે એ પણ આપણે બનાવેલી છે અને વોટ્સએપની ચેનલ છે એ પણ એક આપણે વોટ્સએપનું ગ્રુપ પણ બનાવેલું છે, એની અંદર પણ તમે જોડાઈ શકો છો. ગ્રુપની લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર જોશો એટલે લાસ્ટમાં લિંક હશે, ટેલિગ્રામની પણ હશે અને વોટ્સએપની પણ હશે. સૌને ખ્યાલ છે કે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ પાઠ્યપુસ્તક ધોરણ નવનું ચેપ્ટર નવ છે એ આપણે ચાલુ છે. એક વિડીયો અપલોડ કરેલો છે અને બીજો વિડીયો આજે આપણે અપલોડ કરવાના છીએ. એમસીક્યુ મારફતે તમામ વિડીયો છે, કારણ કે આપણે ટાટની પ્રિલિમને ધ્યાન રાખી અને સ્પોર્ટ એપ્ટિટ્યુડ ટેસ્ટ છે, ખેલ સહાયક માટેની એક્ઝામ છે, એની અંદર પણ એમસીક્યુ બેઝ જ પ્રશ્નો આવે છે, તો આપણે એને સાથે સાથે લેતા જઈએ છીએ. તો ચાલો ચાલો કરીએ આજના વિડીયોની અંદર એથ્લેટિક અને ટૂંકી દોડ છે એના બહુવિકલ્પી પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ચાલો, તો પંદર પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરેલી છે. સોળમા પ્રશ્નથી એની શરૂઆત આજે આપણે કરવાના છીએ, કારણ કે આગળ બે ઇમેજ છે એની આપણે સરસ મજાની માહિતી મેળવેલી કે ટૂંકી દોડ શું છે, એની અંદર શું આવે છે એ માહિતી મેળવેલી, એટલા માટે સોળમો પ્રશ્ન છે ત્યાંથી શરૂ થાય છે. બેઠા પ્રસ્થાનમાં હાથના પંજાની આકૃતિ કેવી હોવી જોઈએ? આકૃતિની વાત થાય છે. જો મુઠ્ઠી વળેલી હોવી જોઈએ, ઊંધી રકાબી જેવો આકાર હોવો જોઈએ, જમીન પર સપાટ હોવો જોઈએ કે આંગળીઓ ભેગી હોવી જોઈએ? આંગળીઓ ભેગી હોવી જોઈએ, પરંતુ આકૃતિ કેવી હોવી જોઈએ? ઊંધી રકાબી જેવી. જો આમ કરશો એટલે ઊંધી રકાબી હોય એવો આકૃતિ થાય છે, થાય છે ને? તો ઊંધી રકાબી જેવો હોવું જોઈએ. સત્તરમો પ્રશ્ન છે, ટૂંકા પ્રસ્થાનમાં પાછળના પગનો ઘૂંટણ આગળના પગની કઈ જગ્યાએ આવે છે? શું છે? ટૂંકા પ્રસ્થાનમાં પાછળના પગનો ઘૂંટણ છે, આગળના પગનો. ટૂંકા પ્રસ્થાનની વાત થાય, મધ્યમ અને લાંબાની નહીં, ટૂંકા પ્રસ્થાનની વાત થાય છે કે આગળના પગનો ઘૂંટણ છે એ પાછળના પગનો ઘૂંટણ છે એ આગળના પગની કઈ જગ્યાએ આવે છે? એડી પાસે આવે છે, પંજા પાસે આવે છે, સાથળ પાસે આવે છે કે ઘૂંટણ પાસે આવે છે? સાથળ પાસે આવે છે, જાંઘ પાસે આવે છે. ટૂંકા પ્રસ્થાનની વાત છે, ટૂંકા પ્રસ્થાનની, તો એની અંદર સાથળ પાસે આવે છે. અઢારમો પ્રશ્ન છે કે મધ્યમ પ્રસ્થાનમાં બે પંજા વચ્ચેનું અંતર આશરે કેટલું હોય છે? મધ્યમ પ્રસ્થાનની અંદર બે પંજા છે, બે પંજા છે એ વચ્ચેનું અંતર આશરે કેટલું હોય છે? પાંચ સેન્ટીમીટર હોય છે, દસ સેન્ટીમીટર હોય છે, પંદર થી સોળ સેન્ટીમીટર હોય છે કે પચીસ સેન્ટીમીટર હોય છે? તો બે પંજા વચ્ચેનું અંતર દસ સેન્ટીમીટર જેટલું હોય છે. કેટલું હોય છે? દસ સેન્ટીમીટર જેટલું હોય છે. યાદ રાખજો ખાસ.
ચલો, ત્યારબાદનો પ્રશ્ન છે ઓગણીસમો કે ટૂંકા પ્રસ્થાનમાં બેઠક લેતી સમયે હાથના પંજાની સ્થિતિ છે એ કેવા પ્રકારની હોય છે? હાથના પંજાની સ્થિતિ કીધું છે, હાથના પંજાની સ્થિતિ. ચલો, વી આકારની હોવી જોઈએ, યુ આકારની હોવી જોઈએ, ઊંધા યુ આકારની હોવી જોઈએ કે ઊંધા વી આકારની હોવી જોઈએ? જવાબની અંદર આપણે અગાઉના વિડીયોની અંદર પણ ચર્ચા કરેલી છે. ઊંધા વી આકાર, ઊંધો વી આકાર થાય છે, ખ્યાલ? યુ આકાર નહીં આવે, યુ આકાર નહીં આવે, ભૂલથી પણ યુ આકારમાં આવતા ને વી આકાર છે, પરંતુ કેવો છે? ઊંધો વી આકાર છે, યાદ રાખવું. મધ્યમ પ્રસ્થાનમાં પાછળના પગનો ઘૂંટણ આગળના પગની કઈ જગ્યાએ આવે છે? પ્રસ્થાન, મધ્યમ પ્રસ્થાનની વાત થાય છે. હવે એ પાછળનો પગ છે એનો ઘૂંટણ છે આગળના પગને ક્યાં આવે છે? પંજાની લાઈનમાં આવે છે, એડીની લાઈનમાં આવે છે, ઘૂંટણની લાઈનમાં આવે છે કે સાથળની લાઈનમાં આવે છે? તો ખાસ યાદ રાખવું, એડીની લાઈનમાં મધ્યમ પ્રસ્થાન છે એનો ઘૂંટણ છે પાછળના પગનો, પાછળના પગનો ઘૂંટણ છે એ આગળના પગની એડી છે એની લાઈનમાં આવે છે. એકવીસમો પ્રશ્ન છે, સેટની સ્થિતિમાં set, on your mark, set and go અથવા ક્લેપર અથવા તો ગન ફાયર, ખ્યાલ આવે છે? એની અંદરમાં સેટની જે સ્થિતિ છે એની અંદર ખેલાડીનું વજન શરીરના કયા ભાગ પર હોય છે? ચલો, ખેલાડીનું વજન શરીરના કયા ભાગ ઉપર હોય છે? માત્ર પગ પર હોય છે, માત્ર હાથ પર હોય છે, હાથ અને પગ ઉપર બંને પર હોય છે કે પીઠ ઉપર હોય છે? તો હાથ અને પગ બંને ઉપર હોય છે. આપણા બંને હાથ આગળ હોય છે, પગ પણ જમીને અડકેલા હોય છે, તો થોડું પગ ઉપર વજન હોય છે, થોડું હાથ ઉપર વજન હોય છે. તો હાથ અને પગ બંને જવાબની અંદર આવશે. ચલો, ત્યારબાદ બાવીસમો પ્રશ્ન છે કે લંબ પ્રસ્થાનમાં લંબ પ્રસ્થાનમાં લંબ પ્રસ્થાનમાં પ્રસ્થાન રેખાથી મજબૂત પગ વચ્ચે અંતર કેટલું હોય છે? મજબૂત પગ વચ્ચેના અંતરની વાત થાય છે, કેટલું હોય છે? લંબ પ્રસ્થાનની વાત થાય છે. ટૂંકા પ્રસ્થાનની કીધું કે સાથળની બાજુમાં ઢીચણ આવે છે, મધ્યમ પ્રસ્થાનમાં ઢીચણ છે એડીની બાજુમાં આવે છે પાછળના પગનો. તો હવે લાંબા પ્રસ્થાન છે એની અંદર કઈ રીતે આવે છે, આ પ્રશ્ન છે. તો પાંચ થી છ સેન્ટીમીટર, ત્રીસ થી લંબ પ્રસ્થાનમાં પ્રસ્થાન રેખાથી મજબૂત પગ વચ્ચેનું અંતર, હા મજબૂત પગ અને પ્રસ્થાન રેખાની વચ્ચેનું અંતર કીધું છે, તો ત્રીસ થી પિસ્તાલીસ સેન્ટીમીટર છે એ જવાબની અંદર આવશે. થોડું મને પણ પ્રશ્ન સમજવામાં મને એમ હતું કે પ્રશ્ન પેલો છે એની જે જુઓ છે ત્રીસ થી પિસ્તાલીસ સેન્ટીમીટર છે એ અંતર હોય છે પ્રસ્થાન રેખાથી. મેં તમને ગયા વિડીયોની અંદર પણ કીધેલું છે કે ત્રણે ત્રણ પ્રસ્થાનની અંદર ત્રીસ થી પિસ્તાલીસ સેન્ટીમીટરનું અંતર જે છે એ જ આવે છે પ્રસ્થાન રેખાથી જે આપણું સ્ટાર્ટિંગ બ્લોક છે એ કેટલું દૂર હોય છે અથવા તો પગ છે એ કેટલો દૂર હોય છે? તો ત્રીસ થી પિસ્તાલીસ સેન્ટીમીટર. ત્રેવીસમો પ્રશ્ન છે, લંબાયેલા પ્રસ્થાનમાં પાછળના પગનો ઘૂંટણ આગળના પગની એડીને કેટલો પાછળ હોય છે? જો હવે આ એ પ્રશ્ન આવ્યો છે, લંબાયેલા પ્રસ્થાનમાં પાછળના પગનો ઘૂંટણ આગળના પગની એડીથી કેટલો પાછળ હોય છે? દસ સેન્ટીમીટર હોય છે, બાર સેન્ટીમીટર હોય છે, પંદર સેન્ટીમીટર હોય છે કે વીસ સેન્ટીમીટર હોય છે? તો જવાબની અંદર આવે છે દસ સેન્ટીમીટર પાછળ હોય છે. કેટલો હોય છે? દસ સેન્ટીમીટર પાછળ હોય છે. ચોવીસમો પ્રશ્ન છે, દોડની શરૂઆતમાં કયા ત્રણ ક્રમિક શબ્દો બોલવામાં આવે છે? Ready, get, go, on your mark, set, go, one two three start, run and finish. શું આવે છે? સૌને ખ્યાલ છે, on your mark, set and go. ખ્યાલ આવે છે? તો આ ત્રણ શબ્દો છે એ બોલવાના હોય છે અને ખેલાડી તરત એની રનિંગ છે એ શરૂ કરે છે. પચીસમો પ્રશ્ન છે કે કયા પ્રસ્થાનમાં દોડનારના બંને પંજા વચ્ચે અંતર સૌથી ઓછું હોય છે? શું કીધું? સૌથી ઓછું પગના પંજાનું, એટલે કે જે તમે દોડવાની શરૂઆત કરો છો, જે બે પગના અંતર, પગ તમે ડગલા ભરો છો, એ ડગલાની અંદર બે પગ વચ્ચેનું અંતર છે એ સૌથી ઓછું હોય છે. કયા પ્રસ્થાનમાં દોડનાર છે, હે એ એવું કયું પ્રસ્થાન છે કે જેની અંદર બે પગ છે એનું અંતર બિલકુલ ઓછું હોય છે, નજીક હોય છે? ખ્યાલ આવે છે? તો લંબાયેલું, મધ્યમ, ટૂંકું કે ખડું? તો ટૂંકું પ્રસ્થાન છે એની અંદર ઓછું હોય છે, મધ્યમ પ્રસ્થાન એ થોડું વધારે હોય છે, લંબ લંબાયેલું પ્રસ્થાન છે એની અંદર થોડું વધારે અંતર હોય છે બંને પગનું. છવ્વીસમો પ્રશ્ન છે, ઊંચા લાંબા કદના ખેલાડીઓ માટે કયું પ્રસ્થાન વધુ અનુકૂળ છે? ટૂંકું, મધ્યમ, લંબાયેલું. જવાબની અંદર આવે છે લંબાયેલું. આ આ અગાઉના વિડીયોની અંદર પણ થોડી ઘણી ચર્ચા આપણે કરેલી છે. સત્યાવીસમો પ્રશ્ન છે, સેટની સ્થિતિમાં નજર ક્યાં હોવી જોઈએ? સેટની સ્થિતિમાં તમને ઓર્ડર મળે છે સેટ, ખેલાડીને સેટની ઓર્ડર કમાન્ડ આપે છે, તો નજર ક્યાં હોવી જોઈએ? આકાશમાં હોવી જોઈએ ભાઈ, પ્રસ્થાન રેખાથી થોડે આગળ હોવી જોઈએ, પાછળના પગ પર હોવી જોઈએ, આજુબાજુના ખેલાડીઓ પર હોવી જોઈએ, પ્રસ્થાન રેખાથી થોડે આગળ હોવી જોઈએ. ખ્યાલ આવે છે? ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે, દોડની જે સ્પર્ધામાં દોડની સ્પર્ધામાં પ્રસ્થાન વખતે પિસ્તોલ છોડનાર અધિકારીને શું કહેવામાં આવે છે? ચલો, આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. એ દોડની સ્પર્ધામાં પ્રસ્થાન વખતે પિસ્તોલ છોડનાર, એટલે કે પિસ્તોલમાં ગન ફાયર કરે છે અથવા ક્લેપરનો અવાજ કરાવે છે, તો એ અધિકારી છે એને શું કહેવામાં? રેફરી કહેવામાં આવે છે, અમ્પાયર કહેવામાં આવે છે, સ્ટાર્ટર કહેવામાં આવે છે કે ટાઈમ કીપર કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? સ્ટાર્ટર કહેવામાં આવે છે. સ્ટાર્ટર જે સ્ટાર્ટ અપાવે છે એ સ્ટાર્ટર.
ચાલો, ઓગણત્રીસ, ગો શબ્દ વખતે ખેલાડીએ કઈ ક્રિયા કરવાની હોય છે? સ્થિર થવું, બેસી જવું, જોરથી ધક્કો મારીને દોડવું, ઊભા રહેવું. થોડુંક તર્ક લગાવો તો બિલકુલ ઈજી પ્રશ્ન છે, જોરથી ધક્કો મારી અને દોડવું. ચલો, ત્રીસમો પ્રશ્ન છે, દોડ એ કયા પ્રકારની રમત છે? વ્યક્તિગત રમત છે, સામાજિક રમત છે, માનસિક રમત છે કે માત્ર મનોરંજન માટેની રમત છે? તો દોડ એ વ્યક્તિગત રમત છે. આ બધા પાસાઓ ખોટા છે, ઓપ્શનની અંદર પણ આવા પાસાઓ નહીં આવી શકે. દોડ છે એ વ્યક્તિગત રમત છે, સામૂહિક, વ્યક્તિગત આવા અર્થમાં પ્રશ્ન પૂછેલો છે. ચાલો, ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન છે કે બેઠા પ્રસ્થાનમાં સેટ વખતે બંને હાથ કેવા હોવા જોઈએ? સેટ વખતે બંને હાથ કેવા હોવા જોઈએ? કોણીમાંથી વળેલા હોવા જોઈએ, કોણીમાંથી એકદમ સીધા હોવા જોઈએ, ઢીલા હોવા જોઈએ કે ઉપરની તરફ હોવા જોઈએ? સેટ વખતે કોણીમાંથી એકદમ સીધા હોવા જોઈએ, વળેલા હોવા જોઈએ નહીં, એકદમ સીધા હોય છે. તરત આમ સીધા થાય છે, માથું ઉપર થાય છે, હાથ સીધા થાય છે, પગ પણ સીધા થાય છે. એ પોઝિશન છે. સેટની વખત મેં કીધું ગો કે એટલે તરત જ આપણે ઝટકા સાથે ભાગવાનું હોય છે. બત્રીસમો પ્રશ્ન છે કે કયા પ્રસ્થાનમાં ખેલાડીની પકડ સૌથી મજબૂત હોય છે? કયા પ્રસ્થાનમાં કયા પ્રસ્થાનમાં ખેલાડીની પકડ સૌથી મજબૂત હોય છે? ટૂંકું, મધ્યમ, લંબાયેલું કે આપેલ તમામ? બિલકુલ ઈજી પ્રશ્ન છે. આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે, કોમેન્ટમાં જણાવવાનો છે જવાબ. પ્રશ્ન નંબર બત્રીસ નો જવાબ તમારે ટૂંકું છે, મધ્યમ છે, લંબાયેલું છે કે ત્રણે ત્રણ આવે છે. પ્રશ્ન છે એ વાંચી અને તમારે કોમેન્ટ બોક્સની અંદર જવાબ જણાવવાનો છે, કારણ કે આપણે અહીંયા આજે સ્ટોપ કરવાના છીએ. તો આજના વિડીયોની અંદર બસ આટલો જ પ્રશ્ન છે, એનો જવાબ તમે ખાસ કોમેન્ટ બોક્સની અંદર આપી દેજો. અને બીજું એ કે વિડીયોને હજી સુધી લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો. વીડિયો જોવાવાળા ઘણા છે, પરંતુ લાઇક છે એ ખૂબ જ ઓછી આવતી હોય છે. લાઇક પણ કરી દો, જેથી કરી મારો ઉત્સાહ પણ બન્યો રહે. અને આટલો ખૂબ જ સરસ રીતે કન્ટેન્ટ તૈયાર કરી અને એમાં ખૂબ જ મહેનત લાગતી હોય છે. તમને એમ થતું ઇઝી છે તો ઇઝી બિલકુલ નથી, મહેનત લાગતી હોય છે. તો વિડીયોને લાઇક પણ કરી દો અને જે તૈયારી કરે છે એના સુધી પહોંચાડો, જેથી કરી એ પણ તૈયારી કરી શકે. આવા વીડિયો છે એ તમને કોઈ પણ જગ્યાએથી અવેલેબલ થવાના નથી. આ એક જ માધ્યમ છે જેના મારફતે તમને સંપૂર્ણ ધોરણ નવ, દસ, અગિયાર અને બાર પાઠ્યપુસ્તકને ઝીણવટભરી માહિતી છે એ તમારા સુધી પહોંચાડવાના છીએ. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. બન્યા રહેજો આ ચેનલની અંદર. વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલની અંદર જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળી જશે, એમાં એને એનાથી તમે એની અંદર પણ જોડાઈ શકો છો. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. બન્યા રહેજો આ ચેનલની અંદર. જય હિન્દ.